ભાવનગર જિલ્લાના ત્રણ લોકપ્રિય સંતો ભાગ ૩. 1. સંત શ્રી kalubapu હડમતિયા. ઉમરાળા તાલુકાના હડમતિયા ગામમાં આવેલો સંત શ્રી મુનિબાપુ આશ્રમ સૌરાષ્ટ્રના એક મહાન સંત સંત શ્રી kalubapuનું નિવાસસ્થાન છે. બાપુ વર્ષોથી અન્નનો એક પણ દાણો જમ્યા નથી અને ફક્ત દૂધ પર જ જીવન નિર્વાહ કરી રહ્યા છે. તેમણે અખંડ મૌન વ્રત ધારણ કર્યું છે અને અનાજના કોથળાના કપડાં પહેરીને સાદું જીવન જીવે છે. તેમની નિશ્રામાં દર વર્ષે સમૂહ લગ્નોનું આયોજન કરવામાં આવે છે, જ્યાં અનેક યુગલો પ્રભુતામાં પગલાં માંડે છે. બાપુના દર્શન કરીને ભક્તો પોતાને ધન્ય અનુભવે છે. 2. સંત શ્રી દુખી શ્યામ બાપુ, ભંડારિયા. ભાવનગર જિલ્લાના ભંડારિયા ગામમાં આવેલા જાગનાથ મહાદેવના મંદિરમાં સંત શ્રી દુખી શ્યામ બાપુ આશ્રમ આવેલો છે. બાપુ માત્ર 11 વર્ષની ઉંમરે સાધુ બન્યા હતા અને કિષ્કિંધામાં હનુમાનજી મહારાજનું અનુષ્ઠાન કરીને તેમને પ્રસન્ન કર્યા હતા. હનુમાનજીએ તેમને રિદ્ધિ સિદ્ધિનું વરદાન આપ્યું હતું. આ ઉપરાંત બાપુએ વરતેજમાં ખોડિયાર માતાજી અને રામદેવજી મહારાજને પણ પ્રસન્ન કર્યા હતા. તેમણે પોતાના જીવનકાળ દરમિયાન 3 મૃતદેહોને પુનર્જીવિત કર્યા હોવાનું મનાય છે. અહીં બાપુની સમાધિ આવેલી છે, જ્યાં ભક્તો દર્શન કરીને પોતાનું જીવન ધન્ય બનાવે છે. 3. સંત શ્રી kandasbapu ગોદડિયા, પીપળિયા. શિહોર તાલુકાના પીપળિયા ગામમાં આવેલા હનુમાનજી મહારાજના મંદિરે સંત શ્રી kandasbapu ગોદડિયાની સમાધિ આવેલી છે. બાપુનો જન્મ સાવરકુંડલા તાલુકાના ગાધકડા ગામે થયો હતો અને તેઓ પણ 11 વર્ષની ઉંમરે સાધુ બન્યા હતા. ભાવનગરમાં તેમનો ભેટો સંત શ્રી બજરંગદાસ બાપા સાથે થયો હતો, જેમણે તેમને રામદાસ બાપુને ગુરુ બનાવવાની પ્રેરણા આપી હતી. બાપુએ ભાવનગરના તેમના ભક્ત ભરતભાઈ સોનીને કેન્સરની ગાંઠ પોતાના પર ધારણ કરીને તેમનું કેન્સર મટાડ્યું હતું. આવા તો અનેક પરચા બાપાએ આપ્યા છે. બાપુએ ઈસા 1989માં દેહત્યાગ કરીને નિર્વાણ પ્રાપ્ત કર્યું હતું. આવી અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.